1 જુલાઈથી આવનારા 30 દિવસ સુધી આ 6 રાશિના લોકોનું જીવન રાજા જેવું રહેશે. જી હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 1 જુલાઈથી આ 8 રાશિઓ માટે વરદાનનો સમય ચાલી રહ્યો છે. હા મિત્રો, આવનારા 30 દિવસ સુધી આ રાશિના લોકોનું જીવન રાજા જેવું હશે અને 1 જુલાઈથી આ રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. આ રાશિઓથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને હવે આ રાશિના જાતકોના જીવનમાં ધનનો વરસાદ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, હવે 1 જુલાઈનો દિવસ આ 8 રાશિના લોકો માટે વરદાન અને સન્માનનો સાબિત થવા જઈ રહ્યો છે, કારણ કે આ 8 રાશિના લોકો માટે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 1 જુલાઈના રોજ ઘણા મોટા ગ્રહણ આવશે, જેનાથી આ 8 રાશિઓને ફાયદો થશે. ગ્રહો અને નક્ષત્રો કરશે. આની સાથે જ આ રાશિઓ પર દેવી લક્ષ્મી દયાળુ છે. આ મહિને શુક્ર કર્કમાં, મંગળ વૃષભમાં અને સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જાણો જુલાઈમાં કઈ રાશિના લોકોને મળશે લાભ. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, આ 8 રાશિના લોકોના જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે કુંડળીમાં ગ્રહોની ચાલમાં પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે rashichakr પર ઊંડી અસર કરે છે અને તે શુભ અને અશુભ બંને હોઈ શકે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે 1 જુલાઈએ શુક્ર કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને જુલાઈ સુધી ત્યાં જ નિવાસ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને ભૌતિક સુખોનો સ્વામી માનવામાં આવે છે. શુક્રનો મિથુન રાશિમાં પ્રવેશ થવાના કારણે કેટલીક રાશિઓને ઘણો ફાયદો થવાનો છે.
સુખની પ્રાપ્તિની સાથે જ તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળશે. ચાલો જાણીએ કે એ કઈ રાશિઓને શુક્રની શુભ દ્રષ્ટિ મળવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 8 ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર દેવી લક્ષ્મીએ આશીર્વાદ આપ્યા છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 1 જુલાઈથી તમારો દિવસ આશીર્વાદ અને સન્માનનો છે. મેષ રાશિના લોકો તમારા જીવનમાં દેવી લક્ષ્મીના બધા જ આશીર્વાદ આપે છે. મેષ રાશિના લોકો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે દેવી લક્ષ્મીની કૃપાથી તમારામાં સકારાત્મક ભાવનાઓ ઊભી થશે. જો તમે નોકરી શોધવા અથવા તમારા પસંદ કરેલા ક્ષેત્રમાં આગળ વધવાની તકો શોધી રહ્યા છો, તો ખૂબ જ જલ્દી પ્રગતિનો માર્ગ મળશે. તમારા ફિલ્ડમાં ખુલશે. જો તમે કામ કરો છો અથવા વ્યવસાય કરો છો, તો તેઓ તેમના ક્ષેત્રમાં પ્રગતિ કરશે. હા, દેવી લક્ષ્મીના આશીર્વાદથી લોકોનું જીવન ખુશહાલ રહેશે. ચાલો તમને જણાવીએ કે કામ કરતી વખતે સાવચેત રહો. જુલાઈ એ રિયલ એસ્ટેટ રોકાણનો મહિનો છે, પરંતુ જો તમે ઘર ખરીદવાનું અથવા તમારા ઘરને ફરીથી બનાવવાનું વિચારી રહ્યા છો, તો કુદરત તમારી સાથે છે. તમને જણાવી દઈએ કે જો તમે અવિવાહિત વ્યક્તિ છો, તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન આગામી 30 દિવસ ખુશીઓથી ભરેલું રહેશે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી આવનારા 30 દિવસો સુધી તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ મહિને તમને નેટવર્કિંગમાં મદદ મળશે. તમારે સહયોગ પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે સિતારા તમારા પક્ષમાં છે. અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર તમારી પાસેથી તમારા વિચારો યોગ્ય રીતે વ્યક્ત કરવાની અપેક્ષા રાખવામાં આવશે, જે તમને ઘણો ફાયદો કરશે. કાર ખરીદવા માટે આ યોગ્ય સમય હોઈ શકે છે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે પ્રેમની બાબતમાં રોજબરોજની વાતચીત દરમિયાન એવા લોકો સાથે વાત કરવામાં સંકોચ ન કરો. તમને રસપ્રદ લાગે છે કે જે લોકો વેપારી વર્ગના છે તેઓને ધંધામાં બમણો ફાયદો થશે. જે વૃષભ રાશિના લોકો છે તે જ સમયે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને હવે સફળતા મળશે. વૃષભ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે જેઓ વૃદ્ધ છે તેમને તેમના કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે.
જીવન તેમના સ્વાસ્થ્ય પર થોડી અસર થઈ શકે છે. તે શ્વાસમાં દુખાવો થઈ શકે છે અથવા ઘૂંટણમાં દુખાવો થઈ શકે છે. નંબર 3, મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે 1 જુલાઈથી શુક્ર અને મંગળની યુતિથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, તમને તમારી કારકિર્દીમાં ઘણો ફાયદો થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે માત્ર પ્રસન્નતા અનુભવશો અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારા બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે દેવી લક્ષ્મીની કૃપાથી જલ્દી જ પૂર્ણ થવાની સંભાવના છે. તમને જણાવવાનું મન થાય છે કે હવે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આજીવિકા વધશે. જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં તમારા પરિવાર સાથેના સંબંધો સારા રહેશે. જો તમે તમારા બાળકોના ભણતર પર ધ્યાન આપો છો તો તમારા દ્વારા કરવામાં આવેલ મહેનત હવે તમને લાભ આપશે. પહેલા અટકેલા કામ પૂરા થશે અને સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીને કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા કામ પૂર્ણ થશે અને દેવી લક્ષ્મીની તમારા પર વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા જીવનમાં વર્ષોથી અટકેલા બધા કામ પણ દૂર થશે. જે કાર્યો કરવામાં આવ્યા હતા તે હવે તમારા પર સફળતાપૂર્વક પૂર્ણ થશે. મીન રાશિના લોકો, તમે દિવસ દરમિયાન બમણી અને 4 ગણી પ્રગતિ કરશો. તમારા જીવનમાં હવે તમે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી હવે તમને ચમક જોવા મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે હવે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ તમને ખુશ રાખશે અને નફામાં પણ વધારો થશે. નંબર 4, મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીએ તમને આશીર્વાદ આપ્યા છે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય લાંબા સમયથી સારું છે. માતા લક્ષ્મીની કૃપાથી બાકી રહેલી સમસ્યાઓનો અંત આવશે. મકર રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો જોવા મળશે, જેના કારણે માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. તમને દિવસ દરમિયાન બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ મળશે. લોકોને તેમની પોસ્ટમાં પ્રમોશન મળવાના ચાન્સ છે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમે તમારા પારિવારિક જીવનમાં ખુશ રહેશો. કોઈ મુદ્દા પર પતિ પત્ની વચ્ચે અહંકારનો સંઘર્ષ વધી શકે છે.
જ્યારે તમે મકર રાશિના લોકો તમારા ઘરના કોઈ સગા સંબંધી સાથે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. નંબર 5, ધન રાશિ. ધન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 1 જુલાઈના રોજ બનેલા શુક્ર અને બુધના યોગને કારણે તમારા બધા કામ સફળ થશે. તે જ સમયે તમે ઘણા વિસ્તારોમાંથી સારા સમાચારનો અનુભવ કરશો. હા મિત્રો, ખાસ કરીને કામ અને નોકરીની બાબતમાં અમે તમને જણાવીએ કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો, પછી જો તમે નવી તકો શોધી રહ્યા છો, તો તમને ચોક્કસ નવી ઓફર્સ મળશે. સાથે જ તમારા પ્રયત્નો અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. જેઓ સપના જોતા હોય છે વિદેશ જવાનું, તો તેમનું સપનું ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. જો તમારું કોઈ કામ બાકી હતું, તો તે વ્યવસાયની દ્રષ્ટિએ ચોક્કસપણે ગતિ મેળવશે. નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે અને પારિવારિક જીવનમાં પણ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. વિદ્યાર્થીઓને પ્રતિયોગી પરીક્ષાઓમાં ઉર્જા અને ઉત્સાહ રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. તમારી લવ લાઈફમાં રોમાન્સ માટે તમે પણ પ્લાન કરી શકો છો. હા મિત્રો, તમે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા પરિવાર સાથે પવિત્ર યાત્રા પર જઈ શકો છો. આ મહિનો તમારા માટે આનંદદાયક રહેશે. નંબર 6, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે આ મહિને તમારે તમારી આર્થિક સ્થિતિ અને સુખ શાંતિ કેવી રીતે સુધારવી તે વિશે વિચારવું જોઈએ. હા મિત્રો, હવે પૂછવાનો યોગ્ય સમય છે. પ્રમોશન અથવા પગાર વધારા માટે સમય સમાન છે અને તમે શેરબજારમાં કેટલાક ઉતાર ચઢાવ અનુભવી શકો છો. તેથી દરેક સ્તરે રોકાણ કરવું જરૂરી છે, જે જીવનના ઉદ્દેશ્ય વિશે વાત કરવાની અને અન્વેષણ કરવાની તકો ઊભી કરશે. જેઓ પ્રતિબદ્ધ સંબંધોમાં છે તેઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ સંબંધની નાણાકીય સ્થિતિ અથવા પાસાઓ વિશે સ્વસ્થ અને સ્પષ્ટ વાતચીત કરે છે અને તમે તેની યોજના પણ બનાવશો. આખા પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લો. તમે નોકરીમાં નોંધપાત્ર પ્રગતિ જોઈ શકશો અને નવી નોકરીની શોધ પણ પૂર્ણ થશે. જ્યારે વેપારીનો સારો નફો મેળવવાનો ઉદ્દેશ્ય પૂર્ણ થશે અને તેઓ તેમના હરીફોને સખત સ્પર્ધા આપશે. જો આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો તમામ સભ્યો ખૂબ જ ખુશ અને મન પ્રસન્ન દેખાશે.
નંબર 7, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે સમયે તમારે કઠિન સ્પર્ધાનો સામનો કરવો પડશે. તમે પણ કામમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો અને સાથે જ તમને જણાવી દઈએ કે તમે સંપૂર્ણપણે સંતુલિત દેખાશો અને પ્રતિકૂળ પરિસ્થિતિઓને પણ સારી રીતે કાબૂમાં રાખશો. તમારે નોકરી અને વ્યવસાયમાં જોવા મળતી કડવાશને મીઠાશમાં બદલવાની કળા શીખવી પડશે, જેના કારણે માંગ કામ કરનારાઓને સારો ફાયદો થશે. અને લવ લાઈફની વાત કરીએ તો તમારા લવ પાર્ટનર સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો, જેનાથી તમને તમારી માતા સાથે કોઈ સંબંધી જગ્યાએ જવાનો મોકો મળશે. જ્યાં ભાઈઓ સાથે કોઈ મતભેદ ચાલી રહ્યો છે તો તે પણ માતા લક્ષ્મીના આશીર્વાદથી પાર પડશે. નંબર 8, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 1 જુલાઈનો દિવસ સિંહ રાશિના જાતકો માટે શુભ રહેવાનો છે. તો આવતીકાલે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને નવો ધંધો થશે. શરૂઆત કરવાનો મોકો પણ મળશે. જીવનના નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશે અને વ્યાપક સમુદાયના લાભ માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે. કોઈ અન્ય કંપની તરફથી નવી ઓફર મળી શકે છે, જે તમારી કારકિર્દીમાં આગળ વધે છે અને વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં હશે અને તમારા માતા પિતા પણ આ દિશામાં કામ કરશે. તમને આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથેના સંબંધો સારા રહેશે. જ્યારે તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.